તો પોરબંદરમાં ધોધમાર વરસાદથી ઘેડ પંથકમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ભારે વરસાદથી મધુવંતી નદીમાં આવ્યું છે જોરદાર પાણી. માધવપુર સહિત આસપાસના ગામોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ઘેડ પંથકના ગામેથી પાણીનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે દરિયામાં. દર વર્ષે ઉપરવાસમાં વરસાદથી ઘેડ પંથક પાણી પાણી થઈ જાય છે, ત્યારે આ વખતે પણ આ પ્રકારની ઘટના સામે આવી. મધુવંતી નદીમાં ધોધમાર વરસાદને પગલે નવા નીરની આવક થઈ અને આખું ગામ પાણી પાણી થઈ ચૂક્યું છે. તો હજુ પણ આવનાર દસ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી છે. ત્યારે છેલ્લા ચારથી પાંચ દિવસથી સૌરાષ્ટ્રમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઘેડ પંથકમાં આ પ્રકારની પરિસ્થિતિ, આખો ઘેડ પંથક બેટમાં ફેરવાયો છે.